મિત્રો, ગોંડલમાં alpesh dholariya Jayrajsinh Jadeja અને ગણેશ ગોંડલના સપોર્ટથી ખૂબ જ ઉછળી રહ્યા છે અને ગોંડલ તેના ખુદનું હોય એવું વર્તન કરી રહ્યા છે. એટલે તો તેઓ કહે છે કે ગોંડલ પર કોઈને નજર ન નાખવી, ગોંડલ અમારા બાપ જયરાજસિંહ જાડેજાનું છે અને ગણેશ જાડેજા જ અહીંના ધારાસભ્ય બનશે. મિત્રો, alpesh dholariya સામે કોઈ અવાજ ઉઠાવી શકે એવું કોઈ નથી, કારણ કે તમે જાણો છો કે તેના ઉપર કોનો હાથ છે. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે શેરને માથે સવા શેર જરૂર હોય છે. એવા જ એક વ્યક્તિ આવ્યા છે મેદાને, જેમણે અલ્પેશ ઢોલરિયાની વાટ લગાવી દીધી છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ mehul boghara વિશે, જેઓ alpesh dholariya માટે કાળ બનીને આવ્યા છે. તેમણે મીડિયા સામે કંઈ એવું કહ્યું કે alpesh dholariya સહિત જયરાજસિંહ જાડેજાના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મેહુલ બોઘરાએ alpesh dholariya પર કર્યા પ્રહારો. મિત્રો, મેહુલ બોઘરાએ alpesh dholariya સામે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોઈ એમ કહે કે ગોંડલ એ અમારા બાપ દાદાની જાગીર છે અને અહીં કોઈ ઊભો ના રહી શકે, તો આ ડેમોક્રેસી, આ કોઈના બાપ દાદાની જાગીર નથી. એવું કહેવાતું હતું કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદો અને વ્યવસ્થા પૂરો થાય છે. વધુમાં તેમણે alpesh dholariya પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે alpesh dholariya જેમને પાટીદાર ન કહેવાય તેમ કહીને alpesh dholariya અને અલ્પેશ જાડેજા કહીને સંબોધતા જણાવ્યું હતું કે તેઓ કહે છે કે આ સીટ પર તમે લાડો પાડો છો તેવા શબ્દોનો ઉપયોગ કરે છે, કેમ તમારા માતા પિતાના સીટ છે? લોકશાહી દેશમાં દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે, આ લોકશાહી નથી. જો લોકશાહી હોય તો ઉપર બેઠેલા લોકોને સમજવું જોઈએ કે જો સ્ટેન્ડ પરથી ખુલ્લી ચેતવણી આપે છે તો આવા લોકોને ટિકિટ ના આપવી જોઈએ. અભિમાન તો રાવણનું પણ ચકનાચૂર થઈ ગયું હતું. મેહુલ બોઘરાએ જયરાજસિંહ જાડેજા પર કર્યા આકરા પ્રહારો. મિત્રો, વધુમાં તેમણે જયરાજસિંહ જાડેજા પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ધારાસભ્યના પતિ જે હત્યાના આરોપી છે, હાઈકોર્ટે તેને આજીવન કેદની સજા આપી છે, તે વ્યક્તિ કહે છે કે આ સીટ પર તો મારો જ પરિવાર ઊભો રહેશે. ગોંડલમાં રાજકુમાર જાટના મોત મામલે તેમણે કહ્યું હતું કે હત્યાની ફરિયાદ પણ લેવાતી નથી. પોલીસની ફરજ છે કે તે ફરિયાદ લે અને પછી તપાસ કરે, પરંતુ આરોપી ધારાસભ્યના પુત્ર હોવાથી ફરિયાદ પણ દાખલ કરતા નથી. રાજકુમાર જાટના પીએમ રિપોર્ટમાં તેના શરીર પર ગંભીર ઈજાના નિશાન મળ્યા છે. એક વ્યક્તિ ન્યાય લેવા માટે આંદોલન કરે છે, તે કોર્ટના ચક્કરો કાટે છે, તેની ફરિયાદ પણ લેવામાં આવતી નથી. આમ તેમણે સિસ્ટમ પર સવાલો ઉઠાવ્યા હતા. અલ્પેશ ઢોલરિયાએ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ વિશે શું કહ્યું? મિત્રો, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજવીકાળથી સંબંધ છે. અહીંયા પાટીદાર સમાજના લોકોને કોઈ સમસ્યા નથી. જયરાજસિંહ જાડેજા અમારા બાપ સમાન છે. ગોંડલની સીટ પર કોઈ બહારના વ્યક્તિ નજર ન નાખે. અહીંયા ગણેશ જાડેજા જ ધારાસભ્ય બનશે.